નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવેલી સહાયક લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર માટેની 20 જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાત ક્રમાંક 18/2024-25 અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના C&CD ખાતા માટે નીચે જણાવેલ જગ્યા ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 5/12/2024ના રોજ 23:59 કલાક સુધીમાં મળે તે મુજબ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, જગ્યાનું નામ છે મિત્રો સહાયક લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર, 20 જગ્યા છે, જેમાં બિન અનામત કેટેગરી માટે નવ જગ્યા, જે ઈડબ્લ્યુએસ માટે બે જગ્યા, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે પાંચ જગ્યા, અનુસૂચિત જાતિ એસસી માટે એક જગ્યા તેમજ એસટી અનુસૂચિત જનજાતિ માટે ત્રણ જગ્યા માટેની જે જાહેરાત આવેલી છે. દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારો માટે એક જગ્યા અહીંયા છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો have pass the secondary school certificate examination 10th class pass with English as a one of the subject from recognized secondary school SSC certificate examination board of the state or central government and have passed 3 years diploma in veterinary science and animal husbandry or diploma in animal husbandry from any of the university established by incorporated by under central or state agriculture university of veterinary university act and recognized by the Indian Council of Agriculture Research ICAR. અથવા તો તમે જોઈ શકો છો, a certificate of livestock inspector course of at least one year duration obtained from any of the university established incorporated from the any of the central or state act in the India or any other educational institution recognized by such or declared to be deemed as a university under section 3 of University Grant Commission Act 1956. તેમજ possess the basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Service Classification and Recruitment General Rules 1967 and pass the CCC examination determined by the state government within the probation period. તેમજ adequate knowledge of the Gujarati and Hindi language ધરાવતા હોય છે. મિત્રો, શારીરિક ધોરણની વાત કરીએ તો શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને તંદુરસ્ત હોવા જોઈએ, તેમજ રંગ અંધત્વ અને રતાંધળાપણું ન હોવું જોઈએ. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો હાલ ફિક્સ વેતન 26,000 3 વર્ષ સુધી મળવાપાત્ર થશે. ત્યારબાદ કામગીરીની મૂલ્યાંકનને ધ્યાને લઈ પે લેવલ 4 મુજબ મેટ્રિક્સ 25,500થી 81,100ની ગ્રેડમાં બેઝિક પ્લસ નિયમ મુજબ અન્ય ભથ્થા મળી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો 33 વર્ષથી વધુ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય. સીસીસી બાબતે તમે જોઈ શકો છો, સરકારશ્રીના નિયમ મુજબ મિત્રો સીસીસીની પરીક્ષા અંગે અહીંયા પાસ કરેલા હોવા જોઈએ, તેમજ અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર વિશેની જાણકારી અંગેનું કોઈપણ સંસ્થાનું પ્રમાણપત્ર માન્ય રહેશે. મિત્રો, વધુમાં માન્ય યુનિવર્સિટી અથવા તો સરકાર દ્વારા માન્ય સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગેના કોઈપણ diploma, degree, certificate course pass કરેલું હોય તેનું પ્રમાણપત્ર એક વિષય અથવા તો અભ્યાસક્રમમાં એક વિષય ધરાવતા હોય, ડિગ્રી, ડિપ્લોમા અથવા તો ધોરણ 10 અને 12માં એક વિષય તરીકે કોમ્પ્યુટર વિષય પાસ કરેલું હોવું જોઈએ.
તો તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં રાખવાની બાબતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, બિન અનામત વર્ગના દિવ્યાંગજન વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા 500 રૂપિયા તેમજ જે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, જેમાં દિવ્યાંગજન કેટેગરીના ઉમેદવારો સિવાયના જે ઉમેદવારોએ 250 રૂપિયા ભરવાના રહેશે, જે ઓનલાઈન ભરવાના રહેશે મિત્રો, તારીખ 8/12/2024 સુધીમાં. તમે જોઈ શકો છો, ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણાશે. તેમજ પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માંગે ત્યારે અસલમાં પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના રહેશે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તો તફાવત જણાશે તો ઉમેદવારી રદબાતલ ગણાશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરેલો હશે તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે. તેમજ ભરતી પ્રક્રિયા સમયે એવો ફોટોગ્રાફ રજૂ કરવાનો રહેશે. એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકશે. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજની ગણવામાં આવશે મિત્રો. તેમજ માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક પણ રજૂ કરવાનું રહેશે. જાહેરાતમાં માંગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે મિત્રો. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય ગણવામાં આવશે નહીં. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ પણ રજૂ કરવાની રહેશે મિત્રો. તેમજ મૂળ ગુજરાતના હોય તેવા અનામત જાતિના ઉમેદવારે અનામત જગ્યા પર બિન અનામત જગ્યા ઉપર અરજી કરવાની છે કે કેમ તે ઓનલાઈન અરજી ફોર્મમાં સ્પષ્ટ દર્શાવવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ઈડબ્લ્યુએસ કેટેગરી તેમજ એસઈબીસી કેટેગરી મુજબ જે સરકારના જે સક્ષમ અધિકારી દ્વારા જે આપવામાં આવેલું નિયત સમય મર્યાદાનું જે પ્રમાણપત્ર તેમજ તારીખ છે તે ઓનલાઈન અરજીમાં અવશ્યપણે દર્શાવવાની રહેશે મિત્રો, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય છે તે. મહિલા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ અહીંયા મળવાપાત્ર થશે. તેમજ મહિલા ઉમેદવાર જો પિતાના બદલે પતિના નામે અરજી કરવા માંગતા હોય તો તેણે લગ્ન રજિસ્ટ્રેશનની અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે ફરજિયાત નકલ છે તે રજૂ કરવાની રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે જે તમે જોઈ શકો છો મિત્રો, અનામત વર્ગના ઉમેદવાર તરીકે લાભ મળશે અહીંયા. તેમજ જે લાભ લેવા માટે મિત્રો જે જાતિનું પ્રમાણપત્ર હોય છે, જે સક્ષમ અધિકારી શ્રી દ્વારા આપવામાં આવેલો હશે, તે ખાસ તમારે નકલ અચૂક સામેલ કરવાની રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, પરિશિષ્ટ જે ક મુજબ જે એસઈબીસીનું જે સર્ટિફિકેટ હોય છે મિત્રો, તે પણ ખાસ તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો, જે તે સમયે હાજર કરવાનું રહે ત્યારે. તેમજ તમે જોઈ શકો છો, જે ઉન્નત વર્ગમાં સમાવેશ નહીં થવા અંગેનું જે પ્રમાણપત્ર છે તે નિયત સમય મર્યાદા એટલે કે વેલિડિટી અંતર્ગત 3 નાણાકીય વર્ષ અંતર્ગત ચાલે તે મુજબનું પ્રમાણપત્ર ઇસ્યુ થયેલું હોવું જોઈએ, અન્યથા માન્ય રાખવામાં આવશે નહીં મિત્રો. તેમજ ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે ખાસ સંપૂર્ણ બાબત છે તે મેન્શન કરવાની રહેશે મિત્રો. ફોર્મ ભરતી વખતે એકવાર ખાસ જાહેરાત છે મિત્રો, ખાસ વાંચી લેવાની રહેશે. ડિટેલ નોટિફિકેશન તેમજ જે અરજી કરવા માટેની લિંક છે મિત્રો, તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એટલે તમે ત્યાંથી ઓપન કરી અને એપ્લાય કરી શકશો. જો ઉમેદવાર કોઈપણ નિયત સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ નિયત નમૂનાનું પ્રમાણપત્ર રજૂ કરશે નહીં અથવા તો કરેલ નહીં હોય તો તેમને અરજી અમાન્ય ગણવામાં આવશે. દિવ્યાંગજન ઉમેદવારો માટે પણ અહીંયા જે દિવ્યાંગતાનો પ્રકાર મુજબ જે મેડિકલ ઓફિસર પાસેથી, જે સત્તાધિકારી પાસેથી મેળવેલું સર્ટિફિકેટ છે મિત્રો, 40% કે તેથી વધુ જે દિવ્યાંગતા ધરાવતા હોવાનું જે સિવિલ સર્જન પાસેથી જે મેડિકલ સર્ટિફિકેટ છે તે ખાસ રજૂ કરવાનું હોવું જોઈએ, કરવાનું રહેશે મિત્રો.
તેમજ ઉમેદવાર ઓનલાઈન અરજીમાં જે પણ જાતિ કેટેગરી દર્શાવેલી છે તે પાછળથી બદલવાની કોઈ પણ રજૂઆત છે તે ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં મિત્રો. સદરુ ભરતી પ્રક્રિયા અંગેની ઉમેદવારને કોઈ પણ લેખિત પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં, તેમજ ફક્ત ઓનલાઈન અરજી અહીંયા કરવાની રહેશે. તેમજ ભરતી બાબતની સંપૂર્ણ જાણકારી છે તે www.ahmedabadcity.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવશે મિત્રો. પસંદગી પામેલ ઉમેદવારની નિમણૂક સત્તાધિકારી ઠેરવે તે શરતોને આધીન રહેશે મિત્રો. તેમજ સીધી કે આડકતરી રીતે સ્ટાફ સિલેક્શન કમિટીના સભ્યો ઉપર લાવવામાં આવેલ દબાણ પણ ઉમેદવારને ગેરલાયકાતમાં પરિણમશે મિત્રો. તમે જોઈ શકો છો, સદર ખાલી પડેલ જગ્યાઓની ભરતી પ્રક્રિયા જે તે સમયના રોસ્ટર નિયમોના આધીન રહેશે. તેમજ જાહેરાતમાં આપેલી જે અરજીઓને ધ્યાને લઈ તમામ ઉમેદવારને આગળની ભરતી પ્રક્રિયા માટે વિચારણામાં લેવામાં આવે મેરિટના આધારે શોર્ટલિસ્ટ કરી આગળની ભરતી પ્રક્રિયા તેમજ તેના માટે નિર્ણય લેવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 19/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અહીંયા ઓનલાઈન અરજી ફી તેમજ રસીદ અંગેની અગત્યની સૂચના આપેલી છે. ફી અંગેની આપણે વાત કરી મુજબ બિન અનામત કેટેગરી માટે 500 રૂપિયા તેમજ અનામત કેટેગરી માટે 250 રૂપિયા ફી ભરવાની રહેશે મિત્રો. દિવ્યાંગજન ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે નહીં મિત્રો. અરજી ફી અંતર્ગત તમે જોઈ શકો છો, જે અમદાવાદ સિટીની જે લિંક આપેલી છે મિત્રો અરજી માટેની, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેમાં તમે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અને અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર પર એસએમએસ આવશે, જેમાં એપ્લિકેશન નંબર આપેલો હશે. ત્યારબાદ એપ્લિકેશન નંબરના આધારે સબમિટ કરેલી અરજી ફી ભરવા માટે એક લિંક ઓપન થશે, જેમાં એપ્લિકેશન નંબર, જન્મ તારીખ નાખી અને જે સબમિટ પર ક્લિક કરવાથી જે પેમેન્ટ છે તે મિત્રો તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકશો અને તેનું રિસિપ્ટ છે તે ડાઉનલોડ કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા જે ઓનલાઈન અરજી કરવા માટેની સંપૂર્ણ માહિતી છે મિત્રો, યુઝર મેન્યુઅલ ફોર રિક્રુટમેન્ટ અહીંયા આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાત છે અહીંયા, તેના પર એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સંપૂર્ણ ડિટેલ ભરી અને જે ફી છે મિત્રો તે પેમેન્ટ કરવાની રહેશે. અરજી કરવા માટેની લિંક છે મિત્રો તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને જે રિસિપ્ટ પણ ડાઉનલોડ કરી શકશો મિત્રો. આ રીતે ડાઉનલોડ રિસિપ્ટ પર ક્લિક કરવાથી તેમાં એપ્લિકેશન નંબર તેમજ ડેટ ઓફ બર્થ જે નાખી અને તમારું જે વેકેન્સી નેમ છે તે એન્ટર કરી અને તમે અરજી ફી છે તેની રિસિપ્ટ ડાઉનલોડ કરી શકશો. તો આથી મિત્રો સહાયક જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક જે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર માટેની જે ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.